મિત્રો, ઘરમાં નાના મોટા ઝઘડા તો બધા દંપતીઓમાં થતા જ હોય છે, પરંતુ જ્યારે મૌન બોલવા લાગે ને ત્યારે લાગણીઓ રડી પડે છે. ત્યારે સમજજો કે સંબંધ કોઈ અજાણી દિવાલ વચ્ચે અટવાઈ ગયો છે. આજે હું તમને એક એવી વાર્તા કહું છું જેમાં બે દિલ વચ્ચેના મૌને આખું ઘર ખાલી કરી નાખ્યું અને એક દિવસ પત્ની ઘર છોડીને જવા માટે તૈયાર થઈ ગઈ. રાજકોટ શહેરની એક નાની ગલીમાં આવેલું બે માળનું ઘર, જેમાં અમિત અને મિતાલી છેલ્લા 4 વર્ષથી રહેતા હતા. શરૂઆતના દિવસોમાં આ ઘર હાસ્યથી ભરેલું રહેતું હતું. દરરોજ સાંજે છત પર બેઠા બેઠા બંને પતિ-પત્ની ચા પીતા હોય ત્યારે બંનેની આંખોમાં સપનાઓ ચમકતા. પરંતુ સમયની રફતારમાં કંઈક એવું બદલાયું કે વાતચીત ધીમે ધીમે મૌનના ભાર નીચે દબાતી ગઈ. પ્રેમ હતો, લાગણી હતી, પરંતુ વચ્ચે કોઈ અજાણી દિવાલ ઊભી થઈ ગઈ હતી અને એ દિવાલ રોજથી રોજ ઊંચી થતી જતી હતી. સવારે 7ના ટકોરે એલાર્મ વાગ્યો ત્યારે મિતાલી રસોડામાં નાસ્તો બનાવતી હતી અને અમિત ઝડપથી ઓફિસ જવા માટે તૈયાર થઈ રહ્યો હતો. મિતાલીએ નાસ્તાની થાળી ટેબલ પર મૂકી, પરંતુ અમિત ફોનમાં વ્યસ્ત જ રહેતો. મિતાલી બોલી, "અમિત, થોડીક વાર માટે તો ફોન મૂકી દો અને નાસ્તો કરી લ્યો, નાસ્તો ઠંડો થઈ જાય છે." મિતાલી નમ્ર અવાજે કહેતી, પરંતુ અમિત અવગણીને કહેતો, "હા હા, કરું છું." એની હા ક્યારેય પૂરી થતી જ નહોતી. એક દિવસ સવારે નાની અમથી વાત પરથી મોટો ઝઘડો થઈ ગયો. મિતાલીએ પૂછ્યું કે, "કાલે તમે ઘરે કેમ મોડા આવ્યા હતા? કોની સાથે હતા તમે?" અમિતને આ પ્રશ્ન વારંવાર અકળાવી રહ્યો હતો. "મારી ઉપર શંકા ન કર મિતાલી, હું થાકી ગયો છું આ બધાથી." મિતાલીએ કહ્યું, "પણ મને તમારી ઉપર કોઈ શંકા નથી, પરંતુ મને પણ બધું જાણવાનો અધિકાર છે કે નહીં?" "તારો અધિકાર? શું તારો અધિકાર? શું હવે તું મારા શ્વાસ પણ ગણશે કે હું 24 કલાકમાં કેટલા શ્વાસ લઉં છું?" આજના દિવસનો ઝઘડો આજે પત્યો નહીં, પરંતુ બંને પતિ-પત્ની વચ્ચે એવી ગલતફહેમીઓ ઊભી થઈ ગઈ હતી કે બંને એક ખંડમાં રહેતા હોવા છતાં એકબીજાથી કિલોમીટર જેટલા દૂર અનુભવતા હતા. સાંજ પડતા જ મિતાલી છત પર ઊભી રહીને આકાશ જોયા કરતી હતી. તારાઓ તરફ નજર નાખતા આંખોમાં પાણી આવી જાય. આ બધું કેમ થઈ ગયું?
અત્યાર સુધી અમે તો એકબીજાને કેવા પ્રેમ કરતા હતા. શબ્દો હવામાં ગૂંજી રહ્યા હતા. તો પછી અચાનક આવું કેમ થઈ ગયું? અમિતને પણ એકલતાનો ડંખ વાગ્યા કરતો હતો, પરંતુ ઈગો એટલો બધો મોટો વડલા જેવો થઈ ગયો હતો કે બોલવાની હિંમત નહોતી. મેં ખોટું શું કર્યું? હું તો ફક્ત થાકી ગયો છું. મને તો સહારો જોઈએ છે. પરંતુ બંનેમાંથી કોઈ બોલવા તૈયાર નથી. એક રાત્રે ઝઘડો એટલો બધો વધી ગયો કે મિતાલી જોર-જોરથી ચિલ્લાવા લાગી, "મને લાગે છે કે હવે આપણા બંને વચ્ચે કંઈ બચ્યું નથી." અમિત ખુરશી પરથી ઊભો થઈ ગયો, દિવાલ તરફ જોયું અને ધીમા અવાજે બોલ્યો, "હા, કદાચ કંઈ નથી બચ્યું." બે શાંત શ્વાસ વચ્ચે બંનેના દિલ તૂટ્યા. એ રાત્રે બંનેને ઊંઘ પણ નહોતી આવી. મિતાલી ખંડમાં સૂતી હતી અને અમિત હોલમાં સૂતો હતો. વરસાદની રાત હતી. છત પર પાણીના ટીપાં પડતા ત્યારે એવો અવાજ આવતો, જાણે આકાશ પણ બંનેના દુઃખમાં રડતું હોય. આગલા દિવસે મિતાલી ઘર છોડીને તેની મા પાસે જવાની તૈયારી કરવા લાગી. બેગ તૈયાર કરતી વખતે જૂના ફોટા હાથમાં આવ્યા. બંનેના હસતા ચહેરા, પ્રવાસની તસવીરો, લગ્નના ફોટા. આ બધી જ યાદોથી મિતાલીનું હૃદય કાંપવા લાગ્યું. બરાબર એ જ વખતે અમિત શાંતિથી દરવાજા પાસે ઊભો હતો. મિતાલીને રડતી જોઈને તેની અંદરની કઠોરતાની દિવાલ કડડભૂસ કરતી તૂટી પડી. તેણે ધીમા પગલે અંદર આવીને કહ્યું, "મિતાલી, તું જઈ રહી છે?" મિતાલી આંખો પોચી કરતી બોલી, "હા, હું જઈ રહી છું. હવે હું અહીં રહીને શું કરું? જ્યારે પ્રેમ હોય, સમજ હોય, વાતચીત હોય ત્યારે જ ઘર બને છે. આપણે તો એક જ છત નીચે રહીએ છીએ છતાં બે અજાણ્યા બની ગયા છીએ." અમિત થોડીવાર માટે મૌન રહ્યો. પછી બોલ્યો, "જો મિતાલી, આ બધું મને પણ સારું નથી લાગતું. પરંતુ જ્યારે હોય ત્યારે તું મને સતત પ્રશ્નો જ કર્યા કરે છે, કારણ વગરની મારી ઉપર શંકા કર્યા કરે છે, ત્યારે હું અંદરથી ભાંગી પડું છું. મને લાગે છે કે જે હું કરું છું એ શું એ પૂરતું નથી?" મિતાલી ધીમેથી બોલી, "હું શંકા કરું છું કારણ કે તું મને કંઈ કહેતો નથી. તું થાક્યો હોય તો મને કેમ કંઈ જણાવતો નથી? તારી મુશ્કેલી કેમ શેર કરતો નથી? શું ફક્ત હું જ તારી સાથે લડું છું? અને તું? તું તો મૌન રહીને મારાથી દૂર ભાગે છે." થોડીવાર માટે મૌન છવાઈ ગયું. પછી અમિતે પ્રથમવાર બોલવાની શરૂઆત કરી, જેમ કે વર્ષોથી અંદર દબાયેલું બધું બહાર આવવા તરસતું હતું. જો મિતાલી, મારા ઉપર ઓફિસના કામનો ઘણો બધો ભાર છે અને મને ભય પણ છે. પૈસાની તંગી, જવાબદારીઓ. હું તને તકલીફ ન આપું એ માટે જ કંઈ બોલતો નહોતો. પરંતુ તારા માટે મારું મૌન કદાચ સૌથી મોટી તકલીફ બની ગયું છે. મિતાલીની આંખો ફરી ભીની થઈ ગઈ. અમિત, ખરેખર તું ટેન્શનમાં હોય તો તારે પેટ ખોલીને મને વાત તો કરવી જોઈએ ને? હું પણ તને સહારો આપી શકું છું. આખી વાતનો ખુલાસો થયા પછી પતિ-પત્ની બંને એકબીજાનો ભાર વહેંચે છે. અમિત, તું મારાથી કંઈ છુપાવે નહીં, એ જ તો સંબંધનો આધાર છે. રૂમમાં શાંતિ છવાઈ ગઈ. વરસાદના ટીપાં ધીમે ધીમે બારીના કાચ પર ટપકતા હતા. અમિતે મિતાલીની બેગ એક તરફ મૂકી દીધી. મિતાલી, તારે જવું હોય તો જા, પરંતુ જતા પહેલાં તું મને એક મોકો આપ. આપણે ફરીથી વાતો કરવી છે, ઝઘડા નહીં, ફક્ત વાતો જ. મિતાલીએ પહેલીવાર ઘણા સમય પછી અમિતના ચહેરા તરફ સહેજ સ્મિત સાથે જોયું. બરાબર, એક છેલ્લો મોકો. એ દિવસથી બંનેએ રોજ 15 મિનિટ સાથે સમય પસાર કરવાનું નક્કી કર્યું. ફોન વગર, ટીવી વગર, ફક્ત એકબીજાની આંખોમાં નજર પરોવીને, માત્ર વાતો જ. પહેલા દિવસે મૌન રાખીને બેઠા, બીજા દિવસે થોડું બોલ્યા અને ત્રીજા દિવસે હસ્યા. ચોથા દિવસે જૂની યાદો તાજી થઈ. એમ કરતાં કરતાં ધીમે ધીમે બંને સમજવા લાગ્યા કે ઝઘડા તૂટેલા સંબંધની નિશાની નથી, એ તો ફક્ત બે પ્રેમી લોકો છે કે જે એકબીજાને ગુમાવવાના ભયમાં પોતપોતાની રીતે લડે છે. એક મહિના પછી ઘરમાં ફરીથી હાસ્ય ગુંજવા લાગ્યું. મિતાલી ફરી સાંજે છત પર ચા આપવા આવતી અને અમિત આ વખતે ફોન બાજુએ મૂકી તેની સાથે બેસી જતો. એક સાંજે મિતાલીએ ચાના ઘૂંટ વચ્ચે ચૂપચાપ પૂછ્યું, "અમિત, તારું મૌન હવે મને દુઃખ આપતું નથી ને?" અમિત હસીને બોલ્યો, "હવે મૌનની જરૂર જ નથી, કારણ કે હવે તું મને સાંભળે છે અને હું તને કહી શકું છું." મિતાલી હસીને તેનું મોં તેના ખભા પર મૂકી દે છે, "આપણે બંને ખોવાઈ ગયા હતા, અમિત. પરંતુ સદભાગ્યે આપણે ફરી એકબીજામાં મળી ગયા છીએ." અમિતે તેના હાથનો પંજો પકડીને જવાબ આપ્યો, "હા, દિવાલો તોડી શકાય છે, જો બે દિલ ઈચ્છે તો." અને ફરી એકવાર 4 વર્ષ જૂનું એ ઘર પ્રેમના પ્રકાશથી ઝળહળી ઉઠ્યું.
સંબંધો મજબૂત શબ્દોથી નહીં, પરંતુ નાની નાની વાતચીતથી બને છે. ઝઘડા કોઈ ઘર તોડી શકતા નથી, પરંતુ મૌન તે ઘર તોડી નાખે છે જેમાં પ્રેમ હજુ જીવતો હોય. અમિત અને મિતાલીએ જાણ્યું કે જો બે દિલ સાચા હોય તો કજિયા કંકાસની દિવાલો તૂટી શકે છે અને જીવન ફરીથી પ્રેમરૂપી પુષ્પોથી મહેકી ઉઠે છે. અંતે તેઓ બંનેને બરાબર સમજાઈ ગયું હતું કે સંબંધ જીતવા માટે નહીં, સાચવવા માટે હોય છે. મિત્રો, જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.